રાજકોટ થી સમાચાર સંભાળવામાં રહ્યા છે દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલી ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી હતી તેને લઈ ઠેઠે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે જેમાં વિરોધ પ્રદર્શનની અંદર આમ આદમી પાર્ટીની સાથે સાથે કોંગ્રેસ દ્વારા પણ વિરોધ પ્રદર્શન યોજવામાં આવી રહ્યો છે રાજ વિરોધના ભાગરૂપે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આમ આદમી તેમજ કોંગ્રેસ દ્વારા વિરોધના ભાગરૂપે ઉપલેટા માં મબડાને આંદોલન પત્ર પરથી તેઓનો વિરોધ દર્શાવ્યો હતો

મામલતદારને આદનપત્ર પાઠવ્યું હતું લોકસભાની ચૂંટણી સમય ગઠબંધન ના નેતાઓ પર સરકારી એજન્સીનો દુરુપયોગ કરી અને ઇન્ડિયા ગઠબંધનના નેતાઓને નેતાઓની એન કેન પ્રકારે હેરાન કરવામાં આવે છે આના એક ભાગરૂપે ઇન્ડિયા ગઠબંધનના ના આવા એક નેતા અરવિંદ કેજરીવાલની ગઈકાલે એડી દ્વારા ધરપકડ કરવામાં આવી આ ધરપકડ ને અમે વખોડીએ છીએ અને રાજકીય માણસો ઉપર સરકારી એજન્સીઓ કીનાખોરી કરી અને તેમનો દુરુપયોગ સરકાર દ્વારા કરવામાં આવ્યો છે આજે ઉપલેટા મામલતદારને ઉપલેટા ઇન્ડિયા ગઠબંધન દ્વારા એક આવેદન પત્ર આપી અને સરકારની આ નીતિનો અમે વિરોધ કર્યો છે અને સરકારને સરકાર આ જે સરકારી એજન્સીનો દુરુપયોગ કરે છે તે બંધ કરવા માટે અમે તેમને આવેદન પત્ર આપેલ છે આગામી હવે ચૂંટણીનો માહોલ છે એટલે જો આની અમે કાયદાકીય જે કઈ લડત લડવાની છે એ લડવાની થશે કારણ કે બીજા કોઈ પગલાંથી થતા સરકાર માને એમ નથી

સીડી અને ની એડી તળે વિકપક્ષોને કૂંચડી નાખવા માગે છે આ આગામી ઇલેક્શનમાં આગામી જે લે લોકસભાની ચૂંટણી આવી રહી છે એમાં ભારતીય જનતા પાર્ટી એટલી બધી અરવિંદ કેજરીવાલથી ગભરાઈ ગઈ છે કે જો અરવિંદ કેજરીવાલને પકડવામાં નહીં આવે તો ભારતની અંદર આ ભારતીય જનતા પાર્ટીની મોટી હાર થશે આ ભારતીય જનતા પાર્ટી એ લોકશાહી ની હત્યા કરી નાખવામાં આવી છે આ તો હિતર શાહી છે લોકશાહી ના મૂલ્યોને ખતમ કરવા માટે આ ભારતીય જનતા પાર્ટી પગલા ભરી રહી છે લોકસભાની ચૂંટણી લડવાનું હોય છે